Hello, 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 check, check, hello.
હાલો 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 હાલો. જે લોકોને હેમાદ્રીની અંદર બેસવાનું એ બધા પુરુષો બહેનો કોઈ પણ બહાર હોય તો એ અહીંયા કથા મંડપની અંદર પધારો છો.
હાલ હાલો, હવે વાતો ન કરતા બહેનો, ખાસ કરીને વાતો ન કરતા. 7 દિવસ હાલ 7 દિવસ ભેગા જ રહેવાના છે, એટલે કથા મંડપની બહાર જઈને પછી વાતો કરવાની ભેગા થઈ. આપણે અહીંયા 7 દિવસનું આપણે ભગીરથ કાર્ય કરીએ છીએ, શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ. તો આમની અંદર પહેલા આપણે હેમાદ્રી પ્રાયશ્ચિત કરવું જોઈએ. હેમાદ્રી છે એ એક પ્રાયશ્ચિત છે, તો અહીંયા બધાએ શાંતિથી સાંભળવું. જે કંઈ પણ સૂચના અહીંથી આપીએ, જે કંઈ પણ બોલીએ સાંભળવું, થોડીક વાર સાંભળજો, પછી બહાર જઈને પછી વાતો કરજો, બરાબર? બે હાથ જોડી રાખવાના. બોલીએ શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય, કુલદેવી માત કી જય, સુરાપુરા બાપાની જય, સોમનાથ મહાદેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. અથ શાંતિ સૂક્તમ પઠેત. બે હાથ જોડી રાખજો. મનની અને વાતાવરણની શુદ્ધિ માટે થઈ શાંતિ સૂક્તનો પાઠ કરીએ. હરિ ઓમ મા ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્જાજતરાઃ સ્થિરૈરંગૈ તુષ્ટુવા ઘોષસ્તાનોભિર્વ્યશેમાહિ વાહિतं જદાયુઃ. દ્યૌઃ શાન્તિરन्तરિક્ષગો શાન્તિઃ પૃથિવી શાન્તિરાપઃ શાન્તિરોષધયઃ શાન્તિઃ વનસ્પતયઃ શાન્તિર્વિશ્વે દેવાઃ શાન્તિર્બ્રહ્મ શાન્તિઃ સર્વજ્ઞો શાન્તિઃ શાન્તિરૈવ શાન્તિઃ સામા શાન્તિરેધિ. ઓમ શાંતિઃ ઓમ શાંતિઃ ઓમ શાંતિર્સુશાંતિર્ભવતુ, સર્વારિષ્ટ શાંતિર્ભવતુ, સર્વરોગદોષ ઉપદ્રવઃ ક્લેશઃ શાંતિર્ભવતુ. અથ દેવતાનાં નમસ્કારઃ. જ્યારે નમો શબ્દ સંભળાય ત્યારે બધા દેવતાઓને મનથી નમસ્કાર કરતું જવાનું.
પ્રથમ પેલા વિઘ્નહર્તા ગણપતિ મહારાજને મનથી નમસ્કાર કરવાના. ઓમ શ્રી મન્મહાગણાધિપતયે નમઃ. આપણા જે ઈષ્ટદેવ હોય એમને મનથી નમસ્કાર કરવાના. ઓમ ઈષ્ટદેવતાભ્યો નમઃ. આપણા કુળની અંદર પૂજાતા દેવી દેવતાઓને મનથી નમસ્કાર કરવાના. ઓમ કુલદેવતાભ્યો નમઃ. આપણે જે ગામની અંદર રહેતા હોય ગામના દરેક દેવી દેવતાઓને મનથી નમસ્કાર કરવાના. ઓમ ગ્રામ દેવતાભ્યો નમઃ. આ સ્થાન છે એ ભાગવતજીનો આપણે આ સ્થાન છે એમને મનથી નમસ્કાર કરી જવાના. ઓમ સ્થાન દેવતાભ્યો નમઃ. બ્રહ્મા અને સાવિત્રીને મનથી નમસ્કાર કરી જવાના. વાણી હિરણ્યગર્ભાભ્યામ નમઃ. લક્ષ્મીજી અને નારાયણને મનથી નમસ્કાર કરવાના. લક્ષ્મી નારાયણાભ્યામ નમઃ. શિવ અને પાર્વતીજીને મનથી નમસ્કાર કરી જવાના. ઓમ ઉમા મહેશ્વરાભ્યામ નમઃ. તમારા માતા પિતાના ચરણોમાં મનથી નમસ્કાર કરી જવાના. ઓમ માતૃ પિતૃ ચરણ કમલેભ્યો નમઃ. અથવા આપણા હિન્દુ ધર્મની અંદર 33 પ્રકારના દેવતાઓ છે એમને મનથી નમસ્કાર કરી જવાના. ઓમ સર્વેભ્યો દેવેભ્યો નમઃ. આ પૃથ્વી ઉપર રહેલા બ્રાહ્મણો, ભગવાનના સાધુ સંતો એમને મનથી નમસ્કાર કરી જવાના. ઓમ ગૌ બ્રાહ્મણેભ્યો નમઃ. એતત્કર્મ પ્રધાન દેવતાભ્યો નમો નમઃ. નિર્વિઘ્નમસ્તુ. હ્રીં સુમુખશ્ચેકદંતશ્ચ કપિલો ગજકર્ણક લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયક. વિનાયકં ગુરુર્ભાનો બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા સરસ્વતીં પ્રણમ્યાદૌ સર્વકાર્યાર્થસિદ્ધયે. ઇતિ સર્વકાર્યાર્થસિદ્ધયે. તો જે તમને હાથમાં પાણી આપે હાથમાં રાખવાનું છે, પી ન જતા કોઈ. એક જણો પાછળથી ચાલુ કરો.
ત્રિધા હરિસ્મરણમ. ત્રણ વખત વિષ્ણવે નમઃ મંત્રનો જપ કરવાનો. ઓમ તિથિર્વિષ્ણુસ્તથા વારો નક્ષત્રમ રાશિમેવ ચ યોગશ્ચ કરણંશ્ચૈવ સર્વવિષ્ણુમયં જગત. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ હરિવિષ્ણવે નમો નમઃ. ઓમ વિષ્ણુર્વિષ્ણુર્વિષ્ણુઃ શ્રીમદ્ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞયા પ્રવર્તમાનસ્ય અદ્ય બ્રહ્મણો દ્વિતીયે પરાર્ધે શ્રી શ્વેતવારાહકલ્પે વૈવસ્વતમન્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિપ્રથમ ચરણે ભારતવર્ષે જંબૂદ્વીપે આર્યાવર્તાંતર્ગતા સૌરાષ્ટ્રદેશે ગિરિગિરનાર પશ્ચિમ દિગભાગે ડૈયર ગ્રામ મધ્યે માસતમ માસે કાર્તિક માસે કૃષ્ણ પક્ષે પંચમ્યાયામ તિથો વારશ્રેષ્ઠનમ બુધ સૌમ્યવાસરે યથાવર્તમાન નક્ષત્ર પુનર્વસુ નક્ષત્રે શુભયોગે તૈતુલકરણે મિથુન તથા કર્ક રાશિ સ્થિતે ચંદ્રે વૃશ્ચિક રાશિ સ્થિતે સૂર્યે હેમંત ઋતો દક્ષિણાયને ક્રોધિનામને સંવત્સરે 2081ના વિક્રમ સંવત્સરે કશ્યપાદિ ગોત્રોત્પન્નોહ. બધા લોકોએ પોતપોતાનું અટક સહિત આખું નામ લઈ જવાનું. બધા યજમાનોએ પોતપોતાનું અટક સહિત નામ લઈ જવાનું. અમુક યજમાનો અહ, પછી મમ બોલી જવાનું. મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત વેદોક્ત શાસ્ત્રોક્ત પુણ્યફલ પ્રાપ્ત્યર્થમ ઐશ્વર્યાભિવૃદ્ધ્યર્થમ તથા ચ જન્મરાશે સકાશાદ્યે કેચિદ વિરુદ્ધ ચતુર્થ અષ્ટમ દ્વાદશ સ્થાન સ્થિત ક્રૂરગ્રાસ્તે સૂચિतं સૂચયિષ્યમાણં ચ યત્સર્વારિષ્ટ તદવિનાશદ્વારા એકાદસ્થાનસ્થિત વચ્છુભફલ પ્રાપ્ત્યર્થં પુત્ર પુત્રતેરવિચ્છિન્ન વિવૃદ્ध्यर्थम् આદિત્યાદિનવગ્રહાનુકૂલતા સિદ્ધ્યર્થम् ઇન્દ્રાદિદશ દિક્પાલ દેવતાનાં પ્રસન્નતા સિદ્ધ્યર્થम् આદિદૈવિક આદિભૌતિક આધ્યાત્મિક ત્રિવિધતાપ તથા ચ ધર્મ, અર્થ, કામ, મોક્ષ ચતુર્વિધ પુરુષાર્થ સિદ્ધ્યર્થ શરીરે, સંતાને, કલત્રે પશુ શિકોપી બાધા જરા પીડા મૃત્યુ પરિહાર દ્વારા આયુ આરોગ્ય ઐશ્વર્યાભિવૃદ્ધ્યર્થમ તથા ચ સમસ્ત પિતૃણામ ઉદ્ધારણ હેતવે શ્રીમદ્ભાગવત સપ્તાહ્યમ જ્ઞાનયજ્ઞેન દેહશુદ્ધ્યર્થમ પ્રાયશ્ચિતે હેમાદ્રિ શ્રવણ કર્મા અહમ કરીષ્યે. નીચે જલ મૂકી દો. તન મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. બે હાથ જોડી રાખવાના.